હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાલકની ખૂબ જ ટેસ્ટી અને એકદમ અલગ જ પ્રકારનું શાક, જેને તમે ખાઈને ખૂબ જ ખુશ થઈ જશો અને જેને પાલક ખાવાનું ગમતું નથી તેમને પણ આ શાક ખૂબ જ ભાવશે. તો ચાલો recipe ને જોઈ લઈએ. મેં અહીં પાંચ જુડી પાલક લીધી છે, જેને ધોઈને ઝીણી સમારી લીધી છે. છ થી સાત લસણની કળી, જેને નાના નાના સમારી લીધા છે. એક ઇંચથી થોડો વધુ આદુનો ટુકડો લેશું, જેને મેં ખમણી લીધું છે. એક મોટી ડુંગળી, જેને મેં ખમણી લીધી છે. તમે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરીને પણ લઈ શકો છો. એક મોટું સમારેલું ટમાટર લેશું. એક સમારેલું ગાજર, એક મીડિયમ સાઇઝનું બટેટું લેશું, જેને આગળ નાના નાના પીસેસ કરી લેશું અને થોડી કોથમીર લેશું. હવે મસાલા માટે તાજી મલાઈ લેશું, જે સ્વાદ પ્રમાણે નાખીશું. એક ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર અને એક ચમચી લાલ તીખું મરચું લેશું. તો સૌપ્રથમ કઢાઈમાં બે ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આદુ નાખીને ત્રીસ સેકન્ડ સાતળશું. ડુંગળી નાખી તેને થોડી ગોલ્ડન બ્રાઉન થવા દેશું. તો ડુંગળી સતરાઈ ગઈ છે, તો તેમાં લસણ નાખીશું. કોથમીર નાખીને સાતળી લેશું. કોથમીરને આ રીતના પહેલા નાખવાથી શાકનો કલર લીલો આવે છે. લસણને આપણે ગોલ્ડન બ્રાઉન નથી કરવાનું, ખાલી તેનું કાચાપણું દૂર થાય ત્યાં સુધી જ સાતળશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો તેમાં ગાજર, બટેટા, મીઠું નાખીને હલાવી લેશું. હવે તેમાં પાલકને નાખીને મિક્સ કરી લેશું. ઉપરમાં થાળી ઢાંકી તેના ઉપર પાણી મૂકીને ચડવા દેશું. શાકને વચવચમાં હલાવતા રહેશું, જેનાથી તે કઢાઈમાં ચોટે નહીં ને પાલકને સરખું ચડવા દેશું. તો ત્રીસ મિનિટ થઈ ગઈ છે.
તો તમે જોઈ શકો છો કે પાલક અને બીજી બધી સામગ્રી ચડી ગઈ છે. તો હવે તેમાં ટમાટર નાખીશું. ત્યારબાદ હળદર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો નાખીને હજુ દસ મિનિટ સુધી ફરીથી ઢાંકીને મૂકી દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે ને ટમાટર પણ ચડી ગયા છે. તો તેમાં એક મોટો ચમચો ફ્રેશ મલાઈ નાખીશું, જેનાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ગેસને બંધ કરીને બાઉલમાં નીકાળી લેશું. તો તૈયાર છે ગરમા ગરમ એક અલગ જ પ્રકારનું પાલકનું શાક, જેને જોતા જ ખાવાનું મન થઈ જાય છે. તો એકવાર આ recipe ને ટ્રાય કરજો. તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેનાથી મારી આવનારી recipe ની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું એક નવી recipe ની સાથે.